નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ભારતની અંદર ચોમાસાનું આગમન થઈ ગયું છે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગે ખાસ કરીને પોતાના ટ્વિટર હેન્ડલ ઉપર જાહેરાત કરી દીધી છે. આંદોબાર અને નિકોબાર ટાપુ ઉપર આજે ઓગણીસ તારીખે મિત્રો ચોમાસું બેસે. આમ તો જોવા જઈએ તો દર ઓગણીસ તારીખે ચોમાસું છે એ આંદોબાર અને નિકોબાર ટાપુ ઉપર બેસતું હોય છે અને એ જ તારીખે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, એ જ તારીખે મિત્રો ચોમાસું છે આંદોબાર અને નિકોબાર ટાપુ ઉપર બેસી ગયું છે. ખાસ કરીને અહીંયા તમે મેપ જોઈ શકો છો રેડ કલરનો, જેની અંદર આપણે વિસ્તારપૂર્વક માહિતી મેળવશું. પરંતુ સૌથી મોટી એ વાત એ કે બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું છે, આ વાવાઝોડું દિવસે ને દિવસે દિશા બદલી રહ્યું છે, દિવસે ને દિવસે પોતાનો ટ્રેક છે એ બદલી રહ્યું છે. આ પહેલાં વાવાઝોડું ખાસ કરીને મ્યાનમાર દેશ તરફ, પૂર્વ તરફના રાજ્યો પર જવાનું હતું, પરંતુ હવે મિત્રો ખાસ કરીને ગુજરાત બાજુ છે વાવાઝોડું આવે તેવો પણ મેપ ટ્રેક તૈયાર થઈ ગયો છે. મિત્રો, આપણે લાઈવ વિડીયોની અંદર પણ જોશું અને ખાસ કરીને ભારતની અંદર ચોમાસું બેસી ગયું છે, એટલે કે સ્વાગત થઈ ગયું છે. અને કેરળની અંદર પણ ચોમાસા બેસવાની તારીખને લઈને મોટી જાહેરાત કરેલી છે કે કેરળની અંદર ક્યારે ચોમાસું બેસશે તેની પણ જાહેરાત કરી દીધી છે. સાથે જ મિત્રો ગુજરાતની અંદર ક્યારે ચોમાસું બેસશે, ક્યારે વાવણી લાયક વરસાદ થશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં ભારતીય હવામાન વિભાગે અહીંયા તમે જોઈ શકો છો મોન્સૂન બે હજાર ચોવીસ આંદોબાર અને નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી ગયું છે. દર વર્ષે બાવીસ તારીખની આસપાસ અહીંયા મિત્રો મેપ જોઈ શકો છો, દર વર્ષે બાવીસ તારીખની આસપાસ ચોમાસું બેસતું હોય છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો પાંચ દિવસ વહેલું ઓગણીસ તારીખે ચોમાસું છે આંદોબાર અને નિકોબાર ટાપુ પર બેસી ગયું છે, જેને લઈને જ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીમાં વાવાઝોડું બન્યું છે અને આ વાવાઝોડું ઝડપથી ચોમાસાને ભારત તરફ ખેંચશે, એટલે કે નુકસાન નહીં કરે, ફાયદો કરાવનારું આ વાવાઝોડું રહેશે. જેને લઈને ભારતીય હવામાન વિભાગે કેરળની અંદર ચોમાસું આમ તો જોવા જઈએ તો પહેલી જૂનની આસપાસ બેસતું હોય છે, પરંતુ કેરળની અંદર અઠ્ઠાવીસ તારીખથી ચોમાસું બેસે તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરવામાં આવેલ છે. અઠ્યાવીસ તારીખથી લઈ અને એકત્રીસ અથવા પહેલી તારીખની વચ્ચે છે ચોમાસું બેસે તેવી જાહેરાત કરી છે અને ઝડપથી મિત્રો ચોમાસું આગળ વધશે. આમ તો જોવા જઈએ તો પાંચ જૂનની આસપાસ, દસ જૂનની આસપાસ મહારાષ્ટ્રમાં અને પંદર જૂનની આસપાસ ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસું બેસતું હોય છે, પરંતુ આ વખતે આ ચોમાસું ખૂબ જ વહેલું આવશે. દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે, આપણા ગુજરાતની જો વાત કરવામાં આવે તો દસ તારીખથી લઈને ચૌદ તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર ચોમાસું બેસશે. એમાં સૌરાષ્ટ્રની અંદર પણ વહેલું ચોમાસું આ વખતે એક અઠવાડિયું અથવા પાંચ દિવસ વહેલું ચોમાસું બેસે તેવી શક્યતા રહેલી છે. ધીમે ધીમે ભારતીય હવામાન વિભાગ જેમ જેમ ચોમાસું બેસતું જશે તેવી રીતે મેપ છે બ્લુ લાઇન કરી અને આગળ વધારતા આજનો ઓગણીસ તારીખનો મેપ છે અને ઓગણીસ તારીખે આંદોબાર અને નિકોબાર ટાપુ ઉપર મિત્રો ચોમાસું બેસી ગયો. હવે જોઈએ કે વાવાઝોડું હાલ ક્યાં પહોંચ્યું છે અને ગુજરાતમાં તેનો કેટલો ખતરો છે.
તો અહીં તમે ચોવીસ તારીખનો મેપ જોઈ શકો છો, ચોવીસ પાંચનો મેપ છે અને ચોવીસ પાંચના મેપ પ્રમાણે તમે જોઈ શકો છો વાવાઝોડું બંગાળની ખાડીની અંદર વિકરાળ એટલે કે મોટું રૂપ ધારણ કરી શકે. આ વાવાઝોડાની દિશા હાલ મિત્રો હજુ પણ નક્કી નથી, એટલે કે આ વાવાઝોડું ખાસ કરીને મ્યાનમાર તરફ, ઉત્તરની બાજુ જોઈએ તો પૂર્વના રાજ્ય, ઉપરની એક દિશ જાય તો બાંગ્લાદેશ તરફ, પરંતુ આ વાવાઝોડું ખાસ કરીને આવી રીતે છે ગુજરાત સુધી આવે તેવી શક્યતા છે. પરંતુ વાવાઝોડાની સાથે કેટલા ઘણા બધા પરિબળો હોય છે. જો અરબી સમુદ્રમાંથી તેજ પવનો અને ખાસ કરીને ભેજવાળા પવનો ફૂંકાશે તો આ વાવાઝોડું અડધે સુધી પહોંચી અને ત્યારબાદ મિત્રો આ વિખાઈ જઈ શકે, એટલે કે પૂરેપૂરું ગુજરાત સુધી પહોંચે પણ નહીં, અહીંયા વચ્ચે સુધી પહોંચે. આની પહેલાં ઘણી વખત એવું થયું છે કે વાવાઝોડું અહીંયા સુધી પહોંચે છે પરંતુ ત્યાંથી વિખાય અને ખાસ કરીને જતું રહેતું હોય છે, અથવા વાવાઝોડું છે આવી અને વચ્ચેની તરફ વિખાઈ જતું હોય છે અને એનો ભેજ છે ગુજરાત ઉપર છોડતું હોય છે, જેને કારણે દક્ષિણ ભારત, મધ્ય દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે દાહોદ, ગોધરા, દક્ષિણના ડાંગના જિલ્લાઓ, ડાંગની આસપાસના જિલ્લાઓ છે, આ સિવાય ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા એ છે, તો આ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડતો હોય છે. મિત્રો આપણે લાઈવ ઇન્ડિયા એપની અંદર જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તો લેટેસ્ટ આગાહી પ્રમાણે તમે જોઈ શકો છો વાવાઝોડું પચીસ તારીખની વહેલી સવારે ત્રાટકી શકે છે, એટલે કે દરિયાકાંઠે મિત્રો ત્રાટકી શકે છે. હાલ મિત્રો અત્યારના લેટેસ્ટ આજના તારીખ પ્રમાણે આ ઓડિશાના ભુવનેશ્વર જે શહેર છે આ શહેરની અંદર મિત્રો ત્રાટકી શકે છે અને ત્યારબાદ આ વાવાઝોડું છે એ આગળ વધી શકે છે. અહીં તમે જોઈ શકો છો વાવાઝોડું દિવસે ને દિવસે વિકરાળ રૂપ ધારણ કરી રહ્યું છે. આપણે વાત કરી કે વાવાઝોડુંની જે પહેલાંની જે દિશાથી મ્યાનમાર તરફ હતી, ત્યારબાદ બાંગ્લાદેશ તરફ અને હવે વાવાઝોડું અહીંયા થાય છે. મિત્રો આની પહેલાંના જે મેપ હતા તેની અંદર એકદમ નીચલા લેવલે અને છેક ગુજરાત સુધી આવતું હતું, પરંતુ હવે વાવાઝોડું દિશા બદલી અને ખાસ કરીને ઉત્તર પ્રદેશની અંદર જઈ શકે છે અને ત્યાંથી વાવાઝોડું નબળું પડી અને ખાસ કરીને તેનો ભેજ છે વિખાય અને હિમાલયની અંદર આ વાવાઝોડું સમાઈ શકે છે. જોકે ગુજરાતને તેની કોઈ અસર નહીં થાય, પરંતુ વાવાઝોડું બન્યું હોવાને કારણે ભેજ છે એ ખેંચશે અને ભેજ ખેંચવાને કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે બપોર પછી ગાજવીજ સાથે વરસાદ છે આ વાવાઝોડાને કારણે જોવા મળી શકે છે. આ સિવાય જોવા જોઈએ તો અરબી સમુદ્રમાં પણ ખૂબ જ મોટા પ્રમાણમાં ભેજ આવી રહ્યો છે, વરસાદી લેવલ પણ એકદમ નીચે આવી રહ્યું છે. દક્ષિણ ભારતમાં પણ ભારે વરસાદની શક્યતા છે. અઠ્યાવીસ તારીખે ચોમાસું બેસી જાય તેવી પૂરી શક્યતા છે. આ સિવાય યોગ્ય પરિબળ મળશે તો અરબી સમુદ્રમાં પણ એક વાવાઝોડું બની શકે છે. તેનું સૌથી મોટું કારણ છે કે દરિયાનું જે જે તાપમાન છે એ નોર્મલ કરતાં વધારે ગરમ છે અને જ્યારે જ્યારે તાપમાન ગરમ હોય છે ત્યારે ભેજનું પ્રમાણ વધતું હોય છે અને આ ભેજના પ્રમાણ વધવાને કારણે વાવાઝોડા વધારે બનતા હોય છે, વિકરાળ બનતા હોય છે. હાલ મિત્રો જોવા જઈએ તો આ વાવાઝોડાની ઝડપ છે એ ખાસ કરીને પચીસ તારીખની આસપાસ આપણે જોઈ શકો છો. આ પચીસ તારીખની આસપાસ આપણે એની ઝડપ જોવા જઈએ તો અમુક જગ્યાએ કિલોમીટર પ્રતિ હોળ, એટલે તમે જોઈ શકો છો એકસો ને છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, અને જે ગ્રીન કલરનો એકદમ ભાગ છે ત્યાં એકસો છવ્વીસ, એટલે કે વાવાઝોડાની ઝડપ છે એ મધ્યની અંદર જોવા જઈએ તો એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે ખાસ કરીને વાવાઝોડું ફૂંકાઈ રહ્યું છે, એટલે કે તેને ચક્રવાત. અને જો ખાસ કરીને એકસો વીસની એવરેજ જાળવી રાખશે તો આ વાવાઝોડાને નામ પણ આપવામાં આવશે, એટલે કે આ વાવાઝોડું કયા નામનું છે. તો ખાસ કરીને વાવાઝોડાની પડે પડની અપડેટ, ચોમાસાની પડે પડની અપડેટ માટે વાવણીની તારીખને લઈને મિત્રો અપડેટ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.